સંજેલી જૈન ધર્મના પર્યુષણ પર્વ દરમિયાન સંજેલી નગરના તમામ કતલખાના, નોનવેજની દુકાનો બંધ કરાવવા જૈન ધર્મના સમાજ દ્વારા સંજેલી તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં સંજેલી નગરના જૈન ધર્મના સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે કે હાલ સમગ્ર ભારત દેશ સહિત ગુજરાતમાં તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસથી તારીખ નવ આઠ બે હજાર ચોવીસ સુધી જૈન ધર્મ પર્યુષણ મહાપર્વ ચાલુ થતો હોવાથી તેમજ સંજેલી જૈન સમાજ ધર્મમાં આસ્થા રાખતો હોવાથી સંજેલી ગ્રામ પંચાયતમાં આવતા તમામ કતલખાનાઓ બંધ કરાવવા તેમજ માંસ, મચ્છી, ઈંડા અને તમામ માંસાહારી વસ્તુઓના વેચાણ પર ગુજરાત સરકારના પરિપત્રનું જેનું ચુસ્તપણે અમલ થાય તે ખૂબ જરૂરી. આ દિવસો દરમિયાન સંજેલી નગરના તમામ કતલખાના અને નોનવેજની દુકાનો બંધ રખાવવા અને જો ભંગ કરવામાં આવે તો જે તે ઈસમો સામે the BPSC અને બોમ્બે પોલીસ એક્ટની વિવિધ જોગવાઈ હેઠળ કાર્યવાહી હાથ ધરવા તેમજ સરકારશ્રીના કાયદાનું ચુસ્તપણે અમલ થાય તે હેતુસર સંજેલી નગરના જૈન ધર્મના સમાજ તેમજ સંજેલી તાલુકા ગૌરક્ષક પ્રમુખ અલ્પેશભાઈ કટારા દ્વારા આજરોજ સંજેલી તાલુકા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તાલુકાની અંદર જૈન સમાજ ધર્મના પ્રદૂષણ પર્વ નિમિત્તે
પર્યુષણ પર્યુષણ પર્વ નિમિત્તે.
હા હા ના પ્રદૂષણ પર્વ ગૌરક્ષક તરીકે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને એક સમાજને સારી રીતના એમનો તહેવાર ઉજવી શકે એ માટે અમે આવેદનપત્ર આપીએ છીએ. મારું નામ અલ્પેશ કટારા, ગૌરક્ષક પ્રમુખ, સંજેલી. હલો.
આમ સંજેલી પર્યુષણ પર્વ હોવાથી અહિંસા પરમ ધર્મના ધાર્મિક હિસાબે આ કતલખાનામાં બંધ રાખી, આઠ દિવસ માટે બંધ રાખી અને જે મૂંગા પ્રાણીઓની જે કતલ થાય છે તે રોકે તે અમારે ધર્મ નિષ્ઠા છે. આઠ દિવસ પર્યુષણ પર્વ રાખીએ છીએ તે બદલ અમે આપ સૌને વિનંતી કરીએ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આઠ દિવસ અમારા પર્વ પૂરો થતાં અમારું મન દુભાય નહીં, અમારી લાગણી દુભાય નહીં, એ હિસાબે આપ કતલખાના બંધ કરાવવા વિનંતી છે. જીતેન્દ્ર કોઠારી, સંજેલી, શ્રી સંઘ સંજેલી.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.